નમસ્કાર મિત્રો, મારા નવા વ્લોગની અંદર સ્વાગત છે. અને આ છે આપણે મગફળી વાયેલી અને એમાં જો દવાનો છંટકાવ કરવાનો છે, કારણ કે આળો બહુ ઉગ્યો છે અંદર. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો વિડીયોને. તમે પણ મગફળી વાવી હોય તો દવાનો છંટકાવ કરી નાખજો, કારણ કે આળો અંદર ના હોય તો મગફળી બહુ સારી બેસે છે અંદર. ખેડૂત મિત્રો હોય તો લાઈક કરો, શેર કરો. જો મિત્રો, હું તમને બતાવું, આ મગફળી છે મારી. જો બધે વાયેલી છે, જે દેખાય તમારી નજર પડે ત્યાં સુધી. મિત્રો, આળો ખૂબ ઉગ્યો છે એટલે દવા છોટવી પડે છે અંદર. જુઓ મિત્રો, મગફળી ઓછી છે પણ આળો ખૂબ છે એટલે દવા છોટવી પડે છે અંદર. જોઈ લો મિત્રો, એકલું કોટાળું ઉગ્યું છે અંદર. તો મિત્રો, આ છે આપણો પંપ, કોનથી દવા છોટવાની હોય છે. અને આ છે પીપળું, એમાં પોણી રાખવાનું જેથી તરત દવા છંટાઈ રહે. જો મિત્રો, આમાં દવા બનાવેલી પડી છે અંદર. મિત્રો, આપણે આના અંદર દવા બનાવી છે અને દવાને આ રીતે હલાવીને છંટકાવ કરો, જેથી બધું ખડ બળી જાય, નહીંતર ખડ બળશે નહીં. દવા દવા નીચે પડી રહી છે અને એકલું પાણી પાણી તમે છાંટશો એટલે દવા હલાવીને છોંટવી. ગમે તે વખતે પંપ ભરવા આવો તે સમયે હલાવી અને પંપની અંદર પણ હલાવતા રહેવાનું, જેથી દવા મિક્સ સારી રીતે થાય. હવે આપણે અંદર એક ડોલ ભરશું અને અંદર વેડીને પછી આપણે એક લીટર દવા અંદર રેડીશું. મિત્રો, બ્લોગને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન.